ફોન તો કપાય થયો નહીં ને, આમ તો નકરી ઠેલ્યું વધે કપામાં ઠેકાણે. હું તો લાઈન છે તો જાઉં કપા વેણતો એ થયો હોય ફરક પડ્યો હોય. વેવાઈ નો ફોન આવ્યો તો કે વેવાઈ કે અમે આવીએ હે, બરોબર? હું કહું સારું આવો તમે. આવશે ને લગ્નની વાત કરતા હતા ને, એટલે કે હું લગ્ન કરવાના હે. હું કહું વાંધો નહીં, લગ્ન કરી નાખશું. સારું, દાગીનાનો એટલો ભાવ હે ને, ખેતરમાં કઈ ઠેકાણું નહીં ને ઉપાધિ કરી ત્યાં લાવવું બધું નહીં, ઓણ તો કઈ ઠેકાણું પડ્યું નહીં. શું કરવાનું કહો? વેવાઈ આવવાનું કહેતા હતા, આવતા હશે.
ઓ કાકા, શું કરો છો?
ઓ પૈસા પૈસા માંગતો નહીં હો,
પૈસા હું તમને હું પૈસા માંગુ, બાકી લઈને આવતો રહ્યો.
બાકરી ના તો એમ ને
તમને ગુલી ખરો જેવો માણસ ખબર છે? આવી ને
નામું બામું નહીં કરીને આવે
ના હું હકું નહીં કરાયું.
ના તો હું તારું ઠેકાણું એવું.
આટલી ઉંમર જેમ કે વિચાર નહીં આવતો તમને પરિણામનો?
શાનો વિચાર? એટલે એ હજુ પડે કે ખાવાની ઉંમર છે ને તારે પરણવાની,
એટલે આ પડીકાને લેવા દેવા ના આવે ભૂડો, ના આવે પડીકાની ઉંમર જોઈને વાત કરવાની હોય.
કેમ ના આવે? એટલે ના ના કને કીધું આવું?
મને કેટલા છોકરો ભૂડા વાંઢા ગયા ચાલે.
થોડા પૈસા વ્યાજમાં લઈ આવજે. શા પૈસા હે પરણાવતા?
હું તમારામાં બાકી લાવું, તમારામાં બાકી લાવું.
હે? ઓહો, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
કાકા સોળ સોળા છોકરા સોળ સોળા હો કેવી વાગી
કેમ ના છોડાય? છોડાય જ ને, વાગે તો ખરી જ ને. વાગે ઓલે દીધી હોય
જો લાલ લાલ થઈ ગયું.
ક્યાં થયું? એટલે બાપરે રે બાપરે, ખબર નહીં પડતી તને?
કેવી વાગી, કેવી વાગી કાકા આવી સોળા છોકરાને તે મહેમાનને જલ્દી હકડાવજો.
એ આવે હે તૈયાર બે થઈને હરખું રહી જા, બાર બાર હરખા કરે કપાઈ નાખ જા.
હમ જલ્દી હકડો. વાર તો નહીં કપાવવાનું,
ચમ તો ના પાડ દઉં એ તો બરોબર.
ના કપાઈ નાખી તને. તે ફોન કરો બસ જો
આવે હે, ફોન આવ્યો તો બરોબર. હવે હું જઉં.
જો તો ઉતાવળ રાખજો થોડી.
હા હા તો કે
સારું.
બધા દાગીના લાઈન મિલ્યા હે ને ઓલો શિખર કટુ ભા શિખર સગવડ કરી જ નહીં એમને હવે વિવાહની. માં એમની વાતે મારે બેહી રહેવું પડે, મારે છોકરો પરણાવવાનો. તો એ તો શિખર શું કરે હે? દાગીના રાખો તો ખરા ને ઘરમાં. આ જો પહેરવા પડે હવે તો દાગીના ને બાગીના જો પૈસા એટલા વધી ગયા કે વાત જ ના હોય. એ કેવું પડશે એમને.
પાછો બાબાનું આજે
આજ તમે કહેતા હતા આ બંને આઈ ગયા સારું, પતાવી દે ને વિવાહનું તો મારે ભાર ઓછો એટલો. ફોન આવેલો, ફોન વિવાહનો જ ફોન આવેલો, ભરત જ ફોન આવ્યો. બોલો બોલો વિવાહ.
ઓ આ રહ્યો બેઠો, જુઓ ને. વો વો એવું એમ? કઈ વાંધો નહીં, આવો હાલ, તમને જ સંભાળતો તો. હા, આપણે બધું તૈયાર છે, પણ ઓલા આપણા કટુભા નહીં, મને કહેવા જેવું નહીં એમને કહો એમને. એવું એમ? હા, તો બધું તૈયાર જ છે, આખું લિસ્ટ. તમે કેટલી વસ્તુ કીધી હતી? આઠ વસ્તુ હે ને, દસ કરાવી. હોય ફૂલ પૈસા ઘણા હે, દસ કરી નાખી એ વસ્તુ તો. એ આવો, વાંધો નહીં હો. એ આવે વાંધો નહીં, આવતો ભલે આવતો, પણ ઓલા અમને પૈસા સગવડ નહીં ને, એમને કંઈક કરવું પડશે એમને. મારે એમની વાતે એમની વાતે મારે છોકરો બહાર રાખવાનો.
હાલ દળું દરાઈને આવ્યો હું, જલ્દી લેવાઈને ઘરે જવું પડશે. અહીંયા રોટલા તૈયાર કરીને મિલ્યા છે ને તો ઠરી જાય. ઠરેલા રોટલા કયો ખાય પર? પાણી બાણી પીલું થોડુંક. પાણી ફોન કરવો પડશે. ઓહો હો, બપોર સડી ગયા હમણાં તો. હા, એ ખરા ટાણે ફોન નહીં ઉપાડતા. હલો, ચેલા હો ડગુભા? ઓહો, શેતરે ગયા એમ? ઘરે આવો હો તો ડાયરેક્ટ અમારે ઘરે આવજો. ઉવે ઉવે, વે વહીને તો જવાનું આપણે. સારું, આવો.
જગુભાનો ફોન આવ્યો હે ને જવું પડશે. બે હાલ ટ્રેક્ટર જીવ હાકી, હવે જાવું તો પડશે. ફોન આવ્યો હે, મને જવા દે તારે હેડ એમના. ફોન ચાલુ આવતા નહીં. અને બી હાલ ફોન આવ્યો. શું કહો જગુભા, ચમ ફોન કર્યો તો?
બે હો ખરી. પાણી બાણી પીવો.
ભરતા હો ને તો
લો, ફોન રાખો છે.
આમને એક તો શું કામ હોય, રોજ રોજ ફોન કરી કરીને બોલાઈ લે.
શેતરીને બારોબાર આયા લાગો.
અભી હાલત શું ટ્રેક્ટર આવ્યો તો શેતર હાંકવા, તે તમારો ફોન આવ્યો પછી આવવું પડ્યું.
એવું હોય એમ? એટલે મારે વેવાઈને તો જવાનું હતું, પણ બાઇક બગડેલું છે. હું કોઈ એમને ફોન કરો તો ને એમનું બાઇક લઈને જઈએ.
તો હંગાત આવવું પડશે મારે.
ઓવે, અને કાધું નહીં ને?
હજુ કાધું નહીં, શેતરની બારોબાર આવ્યો હોય ચાય ને કાધું હોય એવું હે?
બસ તો અહીંયા રોટલા તૈયાર જ છે. ઓવે.
એમ કરો ને લોન ચાવી આપું, તમે જવો ને.
ના ના, હેડો ને તમે હંગાત, હું એકલો જાતો હારો ના લાગુ.
સારું હેડો તો આવું હંગે.
હા રેડો.
અને પછી અહીંયા બહુ વાર ના કરતા, હજુ તો ખેતરમાં રસકો પોંખવાનો હોય.
અહીંયા કશું આપણે રોટલા બોટલા ખાઈને ઘડીક બેસીને તરત નીકળી જવાનું હે.
એ હા
રમું સંપલ પેલું લઈ લો, મારે રાખવું પડશે.
લો આ કેટલો જગુપા તો તમે જ આખો ને.
લો ફોન રાખો, રેજો. બેહો બેહો જલ્દી.
આર્યું ઘરે?
હા રહ્યું. હેડો લી ભાઈ તો અહીં બેઠા.
ઓહો આવો
ઓહો હો, આવો આવો આવો, બેહો.
આવો લે ભાઈ. હા
કેવું ચાલે કો?
ઓ ના, આપણે સારું જ ચાલે બધું, સારું છે સારું.
સારું હે ને? હું તો મેં આપણો એવું સીઝન કાઠી પડી મને, વાત જ ના પૂછો.
અમારે તો સારું જ આમ તો વરસાદ થોડોક નડ્યો તો પણ બધું મોલ તો સારો જ આવ્યો.
પણ વરસાદે તો બધું બગાડ્યું હે,
તમે ખેતરમાં પાણી કાઢવા નહીં ગયા હોય.
એટલે આ બધું કાઢ્યું ભાઈ, પણ શું કરું કહો?
આપણે તો બધી ફૂલ સગવડ હતી ને, તે છોકરાને મેલે તો પાણી કાઢવા ને પાણી પાણી બધું મશીન ઉપર કાઢી નાખ્યું ખેતરમાં. મશીન મેલ્યું તો પાણી કાઢવા, આટલો
એવું એમ?
જગુભા
આટલો પાણી ભર્યું હતું. બોલો
દાગીના તો પૂછી લો.
તમે પૂછો, મારે ના પૂછાય.
એવું હે મહેમાન?
ઓવે તમે પૂછો.
હા બોલો બોલો.
અને દાગીના બાગીના બધું કરાવી નાખ્યું છે ને?
હા દાગીના જ નહીં કરાયો
ચમ હજુ નહીં કરાયા?
તો હજુ તો વાર હે લગન આપણે કરાવી દેવું.
શું વાર આઈને તો ઉભા રહ્યા હવે,
આવતી આઠ તારીખે તો લગ્ન હે, જાન આવે હે.
ઓહો
બે મહિના રહ્યા હવે.
ઉપાધિ કરી. બે મહિના રહ્યા ને, હજુ બે મહિના બાકી હે ને, થઈ જાય, ચિંતા ના કરશો તમે તો થઈ જાય,
હા બે મહિના રહ્યા, બે મહિના બાકી એમ તો.
આખા પાંચ વર્ષમાં ની છે, બે મહિનામાં ચાહીને થઈ જાય.
થઈ જાય. હા મહેમાન,
અને દાગીના બાગીનાની સગવડ કરાવો.
ના ના કરી નાખશો. હા હા હા,
ઉતાવળ રાખજો ને થોડીક હવે. ઓવે ને બરોબર તમે નજીક આવીને એમ ના કહેતા કે નહીં થયા.
ના ના થઈ જાય.
થઈ જાય
આ જગભા તો બોલેવા નહીં પણ
ના ના એમ તો વેવાઈ હારા.
થઈ જાય તમ તાર, બરોબર? તમે તમ તાર ચિંતા ના કરશો.
એ હારું એનો તાર અમારે મોડું થાય,
હા આવજો.
ઓહો, આ તો મોટું ભાનસ ફોન આવ્યો, અહીંયા જવું પડશે હજુ તો.
અહીંયા જવું પડશે.
એવું એમ ને?
ઓય એ
હા આવજો.
હા પહોંચ્યા પહોંચ્યા.
હા,
એ હા.
ઓવે ઓવે, આ યાર હાલો. આટલે એમને કરાયું જો, બધા એમના જ કરે, ભાઈઓના એમના.
આ બાજુ ઘર તો સારા લાગે નહીં બધાના.
ઓવે
ત્યાં હે ભાઈ ટોકો તો પાડો.
વેભાઈ
એટલે આમ હી અવાજ આવ્યો.
લે આજો, લે હા મહેમાન આયા. આવો આવો આવો.
આવો આવો એ ભાઈ આવો.
સારું મહેમાન.
મજા મજા.
હું તો ઘરમાં ટોકો પાડું રો.
રો રો બેહો, ખાટલો લેતો રો.
કહું ના વિવે તો ઘણા હારા હે.
પૈસા વાળા લાગે હો.
ઘર બાર તો જુઓ તમે,
હા હો.
આ બાઈક પડે આ બધું એમનું છે.
બેહો બેહો, વાહ વાહ. અહીંયા આવતા રહો. અંદર શું એસી ને એવું ચાલુ હોય ને અત્યારે એસી હારી નહીં એમ.
ના ના એસી નહીં બેવું.
સમજ્યા? રો પાણી લેતો રો, બેહો.
આ પાણી લેતા આવો.
પાણી લાવો, ઠંડુ લાવો કે ચા મંગાવું પેલું?
પાણી પાણી લેતા આવો.
ના ના પાણી લેતા હો ને,
એવું રો પેલા પાણી લેતા.
બહુ પૈસા લાગે નહીં.
કહું તો આમની જોડે બહુ પૈસા છે. આઠ જણ શું કીધી હતી અને દસ કરાઈ છે.
ઓહો, અનુલાબ ને હજુ જળસું નહીં સેટિંગ નહીં થયું.
વાત સાચી, મન લાગે એટલે થોડા મંદીમાં બેસી ગયા છે ને એટલે.
હા
આ તો દિલદાર માણસ કહેવાય.
લો પીવો. કેવું હાલે કહો, શાંતિ ને બીજું?
ઓ શાંતિ શાંતિ. આ તો ટાઈમ હતો, મૂકું લાવો ને ફોન કરીને આટો બાટો મારતા હું કહેતા હું.
બસ તાર એવું એમ? ના ના સારું કર્યું આયા. હું તો ખબર તમે ફોન આવ્યો ને તમારો, મેં કીધું ચમ હજુ આયા નહીં.
અને પાછી આ વિવાહ ટુકડા આવી ગયા, મૂકું જાણ કરતા હું ને એમને. હવે
જીવાને ઓલો કટુ પંદર ગયા હતા કે નહીં?
અહીંયા જઈને આયા ને આપણે?
જઈને આયા.
શું કેવું હોય એમને તૈયારી?
હા જઈને આયા. તૈયારી તો હજુ માપની હે, તૈયારી તો કઈ ના કહેવાય.
એને કહેવું હતું ને થોડું.
એટલે
એટલે આ ગલુડી
હુડ તમે વહેલું કર્યું છો?
હોવે કૂતરી વિયાણી છે.
હા હા
કેવું હતું અહીંયા?
માપનું હે કે ખેતરમાં કઈ થયું નહીં, બરી ગયું હે.
પણ તમારે તમારે બે શબ્દો તાણી કહેવા હતા.
કીધું તું.
મારે એમની વાદે મારે મારે વાટ જોવાની ને એમની વાદે.
મારે હિમ તો ના મારે હિમ તો ના બોલાય, પણ આ હંગાત લાવ્યો તો ને એ બોલ્યા હતા કે આવું થોડી ચાલતું હશે કે.
શું કહું, ચા મગાવ કે ઠંડુ?
હમ ના ના હવે આમ તો રોટલાનું કહેવાનું કરતો તો આપું પણ હવે
ના ના ચાલશે, હવે જવું હે,
રોટલા રોટલા બધું થઈ જાય, રોટલા ખાઈને જ જવાય.
ના ના હવે ઘરે જઈને વાત. ના ના હવે ઘરે જઈને વાત, કેમ મોડું થયું છે?
એટલે આ ઘરે જઈને તમે ચા રોજ રોજ આવો હો?
ના ના ચાલશે, આ તો અમે ખાલી ભેગા થવા આવ્યા હતા, અમને હજુ અહીંયા જઈને ઘરે જઈને બહાર જવાનું છે. હોય ના ના રોટલા કોક દાડે આમ ચા જતું રહ્યું છે, આ જવાનું
રોટલા ખાઈને જાવ તો
પછી આવશું, મોડું થાય અત્યારે એટલે.
છે ના. હા અત્યારે મોડું થાય, આ તો ખાલી ભેગા થવા આવ્યા હતા.
કઈ વાંધો. અને વસ્તુ બસ્તુ કરે નાખે એમ કટુભાઈ?
વસ્તુ તો એકેય નહીં કરાય, એકેય નહીં કરાય.
હે, એટલે શું કરવાનું, હજુ એક વસ્તુ નહીં કરાય?
બે મહિના વાર હે, મેં કીધું કે બે મહિના વાર હે, તે કે હજુ કે બે મહિના વાર, એમને તો બે વર્ષ જેવું લાગે છે.
હે, એટલે આ શું કરવાનું હવે? તો એક ઠેકાણા કર્યો ને હું હલવાનો. મારે તો બધું તૈયાર થઈ ગયું છે.
મેં તો આખા ગામમાં કહી નાખ્યું કે મારે કટુ ભણતાન ને મટુ ભણતાન, અને એમને હજુ કઈ રણાગત નહીં.
હમ એવું એમ? આપણે તો બધું તૈયાર હો.
ઓય તૈયાર હે ને?
હવ કમ્પ્લીટ.
આ બધું સાચું પહેરે હે ખોટું?
સાચું હે.
શું
એ તો આ લકી પહેરી રાત કે હાચી ખોટી કે એવું હે?
એટલે હમણાં જ કરે યારી. હા જુએ પચાસ તોલા જો એ મરચું નહીં, હમણાં જ કરાયું હજુ બધી વસ્તુ.
એટલે હવે સારું બધું વસ્તુ કરાયું.
અને ઓલા અમને તો પૂછ્યું કે વસ્તુ કરાય કે નહીં, પણ અમને તો પૂછો કે વસ્તુ કરાય કે નહીં બધી.
હું શું કહું, મારે વેવાઈ ના પૂછાય કે વસ્તુ કરાય કે નહીં. હું તો ફોન ઉપર દરરોજ પૂછું છું, હવે તમે પૂછી જુઓ.
લે વેવાઈ, જણસું મણસું કરાઈ નાખે કે નહીં?
હવ વિશ્વ નહીં આવતો તમને? રો લેતા લેતા આવો.
ના ના નહીં લાવી, આ તો ખાલી પૂછીએ હે.
એટલે આ તો પૂછીએ ઈ કાલે.
એટલે આ બધું કરાયું. કેટલી વસ્તુ કીધી તમે?
આઠ કીધી હતી મેં તો,
આઠ કીધી હતી.
કેટલી કરાઈ?
દહ કરાઈ હે.
દસ કરાઈ મેં. નતું કીધું તમને ફોનમાં? ઓહો, તો પતા આપણે અહીંયા એમના જેવું ના હોય.
ફોનમાં કીધું તું આ તો, પણ પૂછવું સારું.
આપણે આ ઘરબર તો જુઓ તમે, આ આ જુઓ તો ખરા તમે, આ મેદન તો ના હો, ઠંડુ આવતું જશે હો.
એ તો ના ના આ જોઈને કહી દેવાય નહીં. આમ તો જુઓ ને હાથમાં પહેરી રહે એટલે. ના ના ઠંડુ નહીં પીવું આપણે હાલ.
હે પણ ઓલા છોકરાને મિલિયન લેવા
ના ના
એ તમે ફ્રીજમાં મિલ દેજો ને, તમારે તો ફ્રીજ એસી બધું એટલે.
ફ્રીજ ને એવું તો બધું પડ્યું, શું કરવાનું
પણ પેલા એમના તો હજી તો ચાનું નતું પૂછ્યું. મારે તો આબરૂ જે મહેમાન આવે, પણ હવે કેવું શું.
એવું એમ એવું એ તો ખબર થોડુંક કરે એવું થઈ રહ્યું મંદુ ખબર એવું હોય.
હં ઘર બહુ મંદુ પડી ગયું. પહેલાં તો આમ તો હતું, પણ હમણાં શીખર ગમે એવું હોય
પેલા હતું પણ એ તો હવે ગમે હોય હોય એ આપણને નહીં ખબર.
મને કંઈ ખબર પડતી નહીં. મને તો એમ થાય કે નહીં રાખવું.
શું કહું હવે, રોટલા ખાઈને જ જો.
ના ના રોટલા ખાવા રહે તો બહુ મોડું થઈ જાય.
એવું એમ તો વાંધો
હું હોય
આમ મોડું બહુ થાય.
ના કરશું આપણે
સારું હેડો હવે.
એવું એમ ને રોટલા કરે ના હું
હજુ
ના ના
એવું એમ.
એવું લાગશે પેલા અમને
એ હા,
હા આવજો આવજો મેં.
ફોન કરે કે તો જાઓ. હા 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 આવો ચાલો.
આટો મારતા રહેજો ને.
હા વાંધો નહીં,
એ હા.
મહેમાન તો ગયા હવે વાંધો નહીં. મારે કંઈક કરવું પડશે, ઓલું ઘર બહુ મંદુ હે, અહીંયા જ જવું પડશે પેલું તો મારે.
મહેમાન તો હવે ગયા બરોબર. મહેમાન બે મહિનાની વાર હે કે લગન ની કે ઉતાવળ રાખજો. મારો દાગીના કરવાના કીધા હે, ચાહીન કરવા વા મને તો કઈ હોતું નહીં, શું કરું? મારે તો કઈ ખબર પડતી નહીં. મારે તો મને લાગે ટોપો ખવડાવશે યારે હો. નહીં રૂપિયાની સગવડ નહીં ને નહીં થોડીક જમીન હી કને મારે હાલવી. ને અત્યારે દાગીનાનો ભાવ તો જુઓ કેટલો ભાવ હે. એ સરપંચને વાત કરવી પડશે. મારે શું કરવું, મને કઈ હુજતું નહીં. હમ હવે સરપંચને જાણ કરવી તો પડશે મારે હો, નહીં ચાલે. સરપંચને જાણ કરવી પડે, જવા દે, આવ ના ચાલે.
ભણા, ગટરનું કામકાજ કેટલે પહોંચ્યું?
હા, ગટરનું કામ તો હવે પતવા આવ્યું પડ્યું.
એવું?
હોય
અને ગટર જે નાખી એ બધું પાણી?
ગટર તો આપડે રામાપીર થી ઓલી બાજુ બધું કામકાજ પતી ગયું.
બરોબર, નદીમાં જ નાખી ને?
નદીમાં જ નાખી સીધી.
બરોબર.
હમ
અને ઓલા ટુબલા નાખવાનું હતું એનું શું કર્યું?
એ અડધે પહોંચ્યું હજુ કામ, હજુ હજુ કારીગર આવતા નહીં, બધું પડ્યું એમને એમ, શું કરું?
બરોબર. અને આ આપણે એક કટકો રહી ગયો રોડ નું, એનું શું કરશું હવે?
એ બે દાડા પતી જાય એવી વાત કરી.
જાણ કરવી?
જાણ કરો ને તમે પડું હોય.
એવું? સારું, તો હું એનો હું કહીશ.
આવો આવો સરપંચ, આવો.
આવો આવો બે આવો, શાંતિ હો.
તમ છો કો? આવો.
બેહો બેહો.
બેહો બેહો.
શું કહો, ચમ ભૂલા પડ્યા?
એટલે આપડું મહેમાન આયા હતા રેવેની, તો મને કે લગન નું ગોઠવવાનું હે, આપડે બે મહિના બાકી રહ્યા કે.
હા બરોબર બરોબર
હું કહું વાત તો તમારી સાચી હે, લગન નું ગોઠવ, પણ મારી જોડે સગવડ નહીં, પણ તોય મેં બધી હાય હા કરી, કરવી જ પડે ને, કારણ કે એમની છોડી.
બરોબર, એ તો હે. હા હા, આ તો કરવી જ પડે.
તે પછી હું કહું લાય મને.
તો ભણાય જ બેઠા તમારે અહીંયા જ આવો કે ચાલ સરપંચ હારો.
આવો મધુભા આવો. હા સર,
તમે શું કરો આય?
આવો આવો બે.
હા
તમે શું લેવા આયા?
એટલે આ સરપંચ ને ભેરો થવા આવ્યો તો ભાઈ.
બેહો બેહો.
એમ તમે આપડે છે ને
હોવે.
હા બરોબર,
છોકરાના યુવા હે, બરોબર? આખી હાંજવા ધૂમધામથી હેડે આવજો, બરોબર?
કશું વાંધો નહીં, તમ તાર આખું ઘર આવશે, બરોબર?
અરે વાંધો નહીં.
હવ એનું ટેન્શન નહીં લેવાનું, સરપંચ બેઠો હે.
ના ના, આપડે ત્યાં ટેન્શન લેવાનું, ટેન્શન આમ નહીં, અમારે નહીં.
બસ તાન. ચમ એવું શું ટેન્શન આવી ગયું?
એ કોઈ એમને દાગીનાનું હજુ કરાયું નહીં. મહેમાન આયા હતા, આબરૂ કઢાઈ મારી.
ચમ
એ હજુ દાગીના નહીં કરાયા તાણે.
એવું હે? શું ગટુભાઈ, શું હે આ બધું?
એટલે બુડો પૈસા નહીં, શું કરું કો?
ચમ?
એટલે તમને આખી કહાની તો કીધી, બુડો પૈસા નહીં ને લગન નું કર્યું તો પણ આપડે હાથો પાડવી જ પડે.
હા આ તો પાડવી પડે, વાત સાચી, પણ
એટલે હું તમારા જોડે પૈસાની માંગણી કરવા આવ્યો લ્યો ને.
પૈસા તો બધે ના હોય, મારે હે સત્તર હરા કામ હોય, મારે પૈસા તો કાઢવાના ભૂડો.
એટલે આ કઈ
બરોબર, પણ હવે આ કટુભાને સગવડ ને એનું શું કરશું?
ઈ તમારી રીતે કરો, ઉતાર આવો, મારી આબરૂ ઘટાવો, તમે કરો કઈક એમનું.
બરોબર હે,
સરપંચ તમને તો ખબર હે ને અમારી ગરીબી.
વાત સાચી હે. હવે મારે શું કરવું? આ હે ને આ દાગીના વાળાનું બંધ કરાવવું પડશે.
હા
ઓલા બનાસકાંઠામાં બધું બંધ થઈ ગયું હે ને, પ્રતિબંધ મૂકી દીધો ને, ડીજે જણસ્યું, પછી આટલા માણસો લઈ જવાના અહીંયા, બધું બંધ કરાવી દેવું.
હવે ના એ બરોબર બરોબર વાત સાચી સો ટકા.
હે, વાત સાચી હે ને? તો આપણે બધાને હે ને જાણ તો કરવી પડશે આ કે હે ને, જો હવે અમીર વાળા તો જણસું કરાવી દે.
એવું એમ? હમ હા, અમારા જેવા.
હા, તમારે તમે તો અરે અમીર હો બરોબર,
ગરીબ નું શું?
હા ઈ હા, સાચી વાત.
પણ આ ગરીબનું શું? તો એ મેં કીધું એ તમારી જોડે અત્યારે પૈસાનો પાવર હે એટલે થોડાક ટાઢા પડી ગયો, પણ હે ને આ ગરીબનું શું થાય?
હા બરોબર, સાચી વાત. હા, એ તો તમારે જોવાનું, અમારે શું જોવાનું?
તો એમ તમારે જોવાની વાત નહીં, પણ આપણે સામે કહેવાનું કે અમારે ચોખી ચટ છે દાગીના હોના ચાંદીના હે ને ચોખ્ખી છે ને પ્રતિબંધ.
તો હા હા, જો તમને કહું સાચી વાત, હું મહેમાનને નહીં કહેવાનો, કારણ કે મેં દાગીના કરાવી મિલ્યા, બરોબર?
હા હા હા,
કેવું હોય તો એમને કહેવાનો, હું મહેમાન જોડે કહેવાનો નહીં. એવું
અરે એમને શું કહેવો? આ બોલાવો, હું કહી દઉં.
તે બોલાવો તમે, હું નહીં બોલાવવાનો.
પણ તમારા વિવાહ છે, તમારા થોડોક સપોર્ટ દેવો પડે. તમારા વિવાહ છે, તમારે કેવું પડે.
એ વાત સાચી, અમારે એવું નેચું નહીં કાઢવું, અમારે તો હે દાગીના.
હા, પણ તમારી વાત આ ગરીબ નું શું એમ કહું હું.
ગરીબ નું શું આમાં?
હા તો પણ ગરીબ ને કો ફોન કરે, બોલાવો.
ગરીબ નો મરો
બોલાવો કટુભાઈ, બોલાવો ફોન કરીને વેવાઈને.
બોલાવો તો પડશે, પણ તમે કઈક કરજો હો, થોડું ઘણું તો કરજો.
અરે હું બેઠો હું તમતાર, પ્રતિબંધ એટલે પૂરો પ્રતિબંધ.
તો બરોબર,
ગામો ગામ જણસ્યું બંધ થઈ જાય, આપણા ગામમાં સરપંચ છે.
તો તારે
વાત સાચી. શું કરે, આ તો ગરીબ નો મરો હે.
એવું થોડું ચાલતું હશે.
અને હું શું કહું,
તો
હા
મહેમાન તો ચાંદને નીકળ્યા બરોબર, બહુ શેટા પોગી ગયા.
બરોબર. હા તો ફોન કરો ફટ, ફોન કરો ફટ.
ફોનમાં વાત કરી લો આપણે.
રો હું ફોન કરું.
હા કરો,
ભલે પોગ્યા છે,
પ્રતિબંધ તો કરાવવો પડશે.
કરાવો તો બીજું શું હોય.
હલો, પેલા જેટલા પહોંચ્યા બે ભાઈ
હા, રસ્તામાં છીએ.
રસ્તામાં હોય એમ ને?
હોવે, ઘરે પોકવા આવી ગયા.
એવું એમ ને? તો ચાલુ રાખજો ને, થોડુંક કામ છે અમારા ગામના સરપંચને આલું, થોડી વાત કરી લો ને.
ઓહો, હાલો સરપંચ જોડે ગયો એમ?
હોય.
હલો,
બોલો.
એ જય માતાજી,
જય માતાજી, જય માતાજી, બોલો.
સરપંચ બોલું.
હા બોલો સરપંચ.
અને શું દાગીનાની વાતો કરતા હતા ઘરે?
એ તો હું વિવાનું હતું, તેમને કીધેલું હતું કે આટલા આઠ દાગીના અને બે વિવાઈને કીધેલું હતું કે દાગીના તૈયાર રાખજો, હવે બે મહિના વાર છે,
હા બરોબર
એટલે પેલા જાણ કરવા આવ્યો હતો હું તો.
બરોબર. અને હું શું કહું?
જાણ તો કરવી પડે ને.
હા હું શું કહું,
બોલો.
એક વેવાય તો પૈસાવાળા, એક વેવાય તો ગરીબ છે, બરોબર? હવે એક ઈ હા એ વેવાઈને ગરીબી આવી ગઈ ઘરમાં, અને વરસાદમાં વરસાદ આ માવઠાએ બધું બગાડ્યું, તમને ખબર તો હે, અત્યારે તો બધે એવું થયું હે.
બરોબર. હોવે ગયા
હવે તાત્કાલિક આ આ આ કેટલા તોલા તમે હોનું મંગાવો એમ થોડું આવતું હશે બુડો.
થોડો પણ એક વેવાય તો આઠ કીધું તને દસ કરાઈને મિલ્યા હે.
હા પણ
મેં દહ કરાયા,
હા પણ હું શું કહું, એમને એમની ગરીબી તો તમે જોઈ નહીં હજુ.
બોલો બોલો. ના, એમ તો પેલા તને જોવા આવ્યા હતા તો બધું ઘરે હારા હારું હતું. ઈ કે આવો ને અમને ધરકથી કીધું કે તમ તારે જેટલા કોઈ એટલા કરી નાખજો દાગીના.
મારી વાત સાંભળો તમે.
બોલો.
આપણે હે ને બનાસકાંઠામાં જેમ જણસુનો પ્રતિબંધ હે ને,
હોવે હોવે.
એવી રીતે અમારા ગામમાં જ હવે હે ને અમારે પ્રતિબંધ મૂકવાનો હોય. આ પહેલી જ વાત તમારે એને જ પહેલાં સ્ટાર્ટિંગ કરવાનું હોય, બરોબર?
તો તો હું તો રાજી હું, તમ તાર તમે મોટા આગેવાન કહેવાય, તમે કહો એમ.
હા એમ તો આ જે અમીર હે ગરીબ હે, બરોબર, બેને ચોખ્ખી ના પાડી દેવાની કે જો જાન લઈને આવવું હોય તો આટલા માણસો લઈને આવજો, ડીજે બંધ, ડીજે લઈને નહીં આવવાનું, બરોબર?
ડીજે નું કહી દીધું હે,
બરોબર.
એટલે ડીજેની શાંતિ રાખો ને તમે બુડો, ખબર ચમ નહીં પડતી તમે?
કહી દીધું ડીજે નું મેં.
એ ભલે તમે કીધું હું બંધ કરાવી નાખીશ બધું તો.
આમની હમું તો જુઓ,
અને હું શું કહું, હું ચાંદી ઉપર તો હાવ પ્રતિબંધ મૂકી દઈશ, બરોબર?
પણ બે વસ્તુ તો રાખજો.
બે વસ્તુ સારું, એક વસ્તુ રાખશું, બરોબર? એ હે ને જ્યારે સગવડ થાય એટલે કરી આલશે.
હલકી હલકી એ ભાઈ.
અરબથી લઈ જવું હોય તો અરબથી આપણે
પ્રતિબંધ નહીં આવે, પણ અમારે આબરૂ જાય એનું શું? અમારી બાજુ કે હજુ એવું કઈ છે જ નહીં.
એ તો તમારે કહી દેવાનું, તમે પાંચ માણસ ભેગા કરીને કહી દેજો, બરોબર?
બરોબર, હવે ભેગા કરવા જ પડશે ને.
અને એ તો આમની જ્યારે સગવડ થાય એટલે હરખથી લઈ જાય, બરોબર ને?
બરોબર, પણ સરપંચ એક બોલ્યો,
હા બોલો.
જાન લઈને આવો એટલે બહુ ને બહુ ઓછામાં ઓછા સિત્તેર માણસ હોવા જોઈએ, સો બસો માણસ નહીં.
હા હા વાંધો નહીં, સિત્તેર આવશે, બસો નહીં આવે, બરોબર?
બરોબર,
હા
બીજું તો તમે કરો એમ ખરી તમ તારે.
હા તો હે ને જણસાનો પ્રતિબંધ કરી નાખીએ અમે, બરોબર?
બરોબર, કરી નાખો. તમે તો આગેવાન એટલે અમારે તો ના પડાય નહીં.
બનાસકાંઠાની બનાસકાંઠાની જેમ અમારા ગામમાં હવે પ્રતિબંધ, જણસું બણસું કંઈ નહીં, પૈણા હોય તો પૈણાવો, ના પૈણા હોય તો કંઈ નહીં, બરોબર ને?
ના ના, આપણે હગું તો રાખવાનું છે, નહીં તોડવાનું.
હા એમ સારું હેણો, જય માતાજી.
તમે કહો એમ.
મેકું હું,
હા હા, રડો, અમે ઘરે જઈએ, રસ્તામાં છીએ.
જય માતાજી.
જય માતાજી.
હે હા
હું શું કહું,
હા
તમે બંધ કરાવ્યું ભલે કરાવ્યું, અને હરખથી લઈ જવું તો અમારે
હે હરખથી લઈ જવું હોય તો આપણે કોઈ ના નહીં, પણ એક આમની આમની સામું જોજો, બરોબર ને?
તો એક વસ્તુ હલકી હલકી લઈ જાઓ.
સારું હવે જોયું જ છે એમને. હામ
તો વાંધો નહીં.
અને તમારે લઈ જવી હોય હરખથી તો હલકી હલકી વસ્તુ લઈ જજો, અને કે આમને કેવરાયું ના કરતા પાછા.
હા
અને અમને અમારી ગરીબ અમારી ગરીબી જોઈને તમે રૂપિયા વાળા એટલે પાવર ના કરશો.
પૈસાનો બહુ અભિમાન હારો નહીં.
હોય
હોય હા હા
હું શું કહું, આ બંધ કરાવ્યું ને તમે, અને બીજે કોઈ થાય બીજે આપણા ગામમાં કે ગમે ત્યાં, આપણે બીજે નહીં આપણા ગામમાં, બરોબર?
હા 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 બરોબર.
તો અહીંયા ઊભા રહેજો પાછા તમે.
અરે હું બરોબર ભણા, આ મારા ફોનમાં વિડીયો ઉતાર અને આ ગામમાં ગ્રુપમાં નાખી દઈએ, બરોબર?
હમ
બરાબર.
સારું સારું,
એટલે ગામ કોળમાં ફરતો થઈ જાય.
હા કર ચાલુ.
ચાલુ જ છે, ચાલુ જ છે.
તો ગામ લોકોને જણાવવાનું કે અત્યારે વિવાહની સિઝન આવે, બરોબર? તો કોઈ ગરીબ ઘર હોય, કોઈને અમીર ઘર હોય, બરોબર? તો જણસું સામે માગે તો કહી દેવાનું કે અમારે જણસુનો પ્રતિબંધ છે, બરોબર?
અમારા જેવું
અને ડીજેમાં લઈ જવું હોય તો ના નહીં, બરોબર? અને માણસો બસો બસોય નહીં, પચાસ માણસ હોય ને જાનમાં તોય ચાલશે, બરોબર ને?
બરોબર
આ વિડીયો બનાવી હવે મેકી દે, ગ્રુપમાં નાખી દે,
ગ્રુપમાં નાખ દો.
બરોબર, ફરતો થઈ જાવ છો બધે.
બરોબર ને?
હાલો તો હવે અમારે મોડું થાય, હવે
બરોબર.
હા હા નીકળો.
મારે જવું, બરોબર?
હા તમારે ટેન્શન ના લેતા હો.
હાલો હેળો તમે, હેળો
હા, હો સરપંચ, તમે હતા ને તો એ મારું
હા
લ્યો સરપંચ સાહેબ તમારો ફોન.
સારું સારું થઈ ગયું.
હા વાંધો નહીં,
હવે ઊભા થાવ, હાલો હવે.
ના ના, હવે તો સરપંચ આવી એટલે ચિંતા નહીં મારે બુડો, નકર દુઃખના ડુંગર તૂટી પડ્યા હતા, તમને ખબર હે હજુ?
કશું વાંધો નહીં.
આવજો સરપંચ.
એ આવજો હો,
હા.
એ આવજો.
આવજો આવજો જો.
એ આવજો.